Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે 8:30 અને અત્યારે ચાય નાસ્તો કરી લીધો છે, ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે બસ આજે લાસ્ટ દિવસ છે એટલે ક્યાંક ફરવા જઈએ છીએ. આમ તો ફરી જ લીધું છે, પણ હરકી પેઢી કે એ બાજુ આંટો મારી આવશું યા ફિર દક્ષ મંદિર કે એમ જઈશું. તો બસ અત્યારે ચાલતા ચાલતા નીકળી ગયા છીએ, અહીંયા નજીક જ છે એટલે તો જઈએ છીએ. બન્યા રહેજો બ્લોગમાં. બાય. હેલો ગાઈસ, તો અમે ફરીથી આવી ગયા છીએ ગંગા ઘાટ ઉપર. અહીંયા દક્ષ મંદિર દર્શન કરવા આવ્યા હતા એટલે અહીંયા ગંગા ઘાટ ઉપર આવ્યા અને બસ પછી અહીંયા દર્શન કરી અને પછી હરકી પેઢી જઈશું. I think જમીને જઈશું અને પછી જમીને હરકી પેઢી અને હરકી પેઢીથી પછી ડાયરેક્ટ રેલવે સ્ટેશન. તો જોઈ શકો છો, આ દક્ષ મંદિરનો જ ઘાટ છે. બાય, બન્યા રહેજો ચેનલમાં. ટાટા. હેલો ગાઈસ, તો અમે અત્યારે આવ્યા છીએ પારદેશ્વર મંદિર અને અહીંયા રુદ્રાક્ષનું ઝાડ પણ છે. તમે જોઈ શકો છો, બધા અલગ અલગ ફૂલોના છોડ વાવેલા છે, અસંખ્ય, નામે ના આવડે એટલા બધા ફૂલો છે. હર હર મહાદેવ. અહીંયા રુદ્રાક્ષ ને એવું બધું મળે છે. અને આ ઝાડ છે ને, આ રુદ્રાક્ષનું ઝાડ છે. આમાં રુદ્રાક્ષના ફળ થાય છે. જો આ બધા છે ને, આ રુદ્રાક્ષ છે, દેખાય છે લીલા લીલા. પછી પાકશે એટલે કાળા થઈ જશે અને એના પછી પાણીમાં આપણે પલાળીએ ને એટલે એમાંથી રુદ્રાક્ષ. હા, રુદ્રાક્ષમાં છે ને મોટા ફળ વધારે થાય, એટલે નાના જે આટલા નાના નાના આવે ને એ ઓછા થાય, તો પછી એનો એટલા ભાવ વધારે હોય. આપણે નાની માળા લઈએ ને, બહુ નાના ફળવાળી માળા લઈએ ને તો પછી એના 300-400 રૂપિયા હોય. જ્યારે મોટા હોય ને રુદ્રાક્ષ એને ભાવ ઓછો હોય, કેમ કે આ ઝાડમાં ઓછા થાય. આટલા મોટા મોટા રુદ્રાક્ષ છે, સોમનાથમાં બી મળે છે. મેં પહેલી વાર જ જોયું છે રુદ્રાક્ષનું ઝાડ. તો ફળ જોયું તું મેં, પણ ઝાડ પહેલી વાર જોયું. અમે અહીંયાથી દર્શન કરી લીધા છે પાર્થેશ્વર મહાદેવના અને હવે જઈ રહ્યા છીએ આશ્રમમાં અને આશ્રમમાં જઈ અને પછી ફરીથી બહાર. બન્યા રહેજો ચેનલમાં. તો ગાઈસ, તો વાગવામાં થયા છે 12 અને અત્યારે જમવામાં છે ફુલાવરનું શાક, ભાત, રોટલી, છાશ, દાળ.
અમે બધા અત્યારે જમી રહ્યા છીએ.
કેરીની ચટણી,
જમીને ફરવા જઈશું.
કેરીની ચટણી.
બાય, બન્યા રહેજો ચેનલમાં.
હાથ પર વજન લાગે એટલે પોટલા કરી કરીને ઉપર મૂકીને જઈ રહ્યા છીએ.
આટલો બધો સામાન લીધો છે કે આટલું મોટું પોટલું બન્યું છે. આજે જવાનું છે ગુજરાત પાછું, હે ને?
હા, ગુજરાત પાછું જવાનું છે.
अपने देश में जाएंगे, अपने वतन की याद आ रही है।
हाँ, 7 दिन हो गए।
7 दिन हो गए, अब अपने वतन में वापस करेंगे।
अब हमने हमारा પતિ, છોકરા
पुकार रहा है।
પતિ, છોકરા બધા યાદ આવે છે.
બધા યાદ કરે છે અને અમને પણ એમની બહુ જ યાદ આવે છે, એટલે અમે હવે જઈ રહ્યા છીએ.
સાચી વાત છે. આવજો. હા, આવજો, બાય.
બાય.
અમે લેવા જઈ રહ્યા છીએ ઘરે. અને આ છે અમારો સામાન. 2, 3, 4, 5. Let's go. કોણે કીધું તું બધું ભેગું ઉપાડવાનું? એક હાથમાં પકડો ને. Tata, bye bye.
ભૂલ ચૂક હોય માફ કરજો.
થઈ જ જાય ભૂલમાં.
Bye bye Haridwar.
Bye bye.
હા, કોને કેસ મોકલશો?
આય.
દિવાલો ને, દિવાલો, ઝાડવાને, દિવાલોને.
Tata. રાધાબા, હવે જોજો નીચે ઉતરવાનું. ચલો જલ્દી. બસ, સામાન બધો આવે.
આ જો ઓલા ભાઈ, જો જો. હા, ભૈયા ભૈયા.
કઈ નહીં થાય, માજીને પ્રેક્ટિસ છે ને. હેલો ગાઈસ, તો વાગ્યા છે 3:30 અને અત્યારે અમે જો ટ્રેનની રાહ જોઈને બેઠા છીએ. આટલા બધા થેલા છે, આ જેટલા દેખાય છે ને આ બધા બિસ્તરા અમારા જ છે.
આ બધા માણસ.
ટ્રેન આવે એટલે જઈશું હવે.
હા, આવી ગયો, આવી ગયો.
Bye.
Thank you.
Hello guys, તો વાગ્યા છે 4 અને અમે અત્યારે ટ્રેનમાં બેસી ગયા છીએ. હવે 24 કલાક પછી અમદાવાદ પહોંચીશું. બાય. હેલો ગાઈસ, તો વાગવામાં થયા છે 10:30 અને અત્યારે અમે પહોંચી ગયા છે દિલ્હી. હવે અહીંયાથી થોડીક વાર રહી અને ટ્રેન ઉપડશે અને પછી ફરીથી ટ્રેનમાં બેસી જશું. ખાવાનું લો ને કઈ અહીંયા ના મળે ઢેફલા બેફલા એવું કઈ.
ખાવાનું ગોતીએ છીએ કંઈક, તો ચેનલમાં બન્યા રહેજો. બાય. તો ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ. વાગવામાં થયા છે 9:30 અને અત્યારે અમે નાસ્તો કરી રહ્યા છીએ.
ફૂલવાડી છે, પાપડી છે, ડુંગળી છે,
હા, ડુંગળી, ફૂલવડી, પાપડી અને જે પણ હોય એ ખાઈ રહ્યા છીએ બસ.
ફૂલવાડી, ચેવડો.
પછી ટ્રેનમાં કાલે બહુ મસ્ત કંઈક કહાની થઈ હતી, પણ એ અત્યારે અવાજ નહીં આવે એટલે નીચે ઉતરીને કહીશ, હે ને, નીચે ઉતરીને કહીશું અમે. બહુ જોરદાર એક વસ્તુ થઈ હતી. હેલો ગાઈસ, તો વાગવામાં થયા છે 10:30 અને અત્યારે અમે રાજસ્થાનમાં છીએ. પિંડવાડા ઊભી છે. ગુડ મોર્નિંગ કકુબા.
Good morning.
Good morning,
morning.
કેમ છો?
સારું છે.
હવે તો આપણે જુદા પડી જવાના છીએ કાલે.
હા, જુદા પડી તો ફોન કરજે ને, આવી જઈશ. બરોબર. હા, ફોન કરવાનો તું તાર કામ.
બરાબર બરાબર. તો કાલે છે ને ટ્રેનમાં શું થયું તું? શું થયું તું?
કાલે અમારા ટ્રેનમાં એક નશો કરીને ચડી ગયો હતો અમારા ડબ્બામાં, તો બધાને બહુ પરેશાન કર્યા.
હા
પછી ટીટી આવ્યો અને એને મારીને બહાર કાઢ્યો.
હા હા, કોઈક છે ને ભાઈ હતો અને કશું ખબર નહીં પી ગયો હશે કે બીડી બીડી કંઈક એવું કંઈક બીડીમાં નશાવાળું કંઈક પી ગયો હતો. તો પછી બધાના ડબ્બામાં જો જો કરે અને એમ કે ચાર્જિંગ પ્લગ ક્યાં છે, ચાર્જિંગ પ્લગ. તો પછી અમે 15-20 જણા એની સામે જ નજર રાખીને બેઠા હતા કે આ કોઈકનું ચોરી લેશે, ચોરી લેશે. પછી અમે લોકો ટીટીને કીધું કે આ ચોર જેવો છે અને બહુ ફાફા ઓલો શું કે ફાફા મારે છે. તો પછી ટીટી આયા અને માર્યો અને મારીને બહાર કાઢ્યો. અને દિલ્હી પાસે તો છે ને ડબ્બે ડબ્બે બધા ઊભા હતા બારે, આમ ચોરી કરવા માટે, ફોન ખેંચવા માટે. તો દિલ્હી આવ્યું ને તો અમે બધા રાત્રે 9 વાગે ઉઠી ગયા ને તો રીતસર જોયું કે ટ્રેનની બારે આમ જોઈએ ને તો શું કહેવાય ડબ્બા પાસે એક ઊભા જ હોય એવા. અમે 20 જણા જોયા એવા બહાર ઊભા હોય, સ્ટેશન પાસે ના ઊભા રહે, વચમાં એમને ખબર જ હોય કે અહીંયા આટલી ગાડી ધીમી પડશે એટલે ત્યાં ઊભા રહી ગયા. બોલો, આવું થયું આવું. કઈ નહીં, અત્યારે અમે પિંડવાડા પહોંચી ગયા છીએ અને હવે 3 યા 4 વાગે ગુજરાત પહોંચી જઈશું. બારીમાં જોવો છો? હેલો ગાઈસ, તો ફાઇનલી અમે સાબરમતી રેલવે સ્ટેશન ઉતરી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ ધોળકા. હાશ.
બહુ ગર્દી છે. તો ધોળકા હા, ધોળકા ઇકોમાં બેસીને જઈશું હવે.
રેલવે સ્ટેશન પર બહુ જ ભીડ છે. તો હવે અમે
ચલો, દાળ વડા ખાઈ રહ્યા છીએ ટ્રેનમાંથી ઉતરીને. તો ફાઇનલી ગાઈસ, અમે ઘરે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે, હજી સામાન આવવાનો બાકી છે, હજી બે સુટકેસ બાકી છે. હજી તાળું ખોલીશું અને પછી બસ ફ્રેશ થઈશું, નાઈશું ધોઈશું, હજી જમીશું. તો બસ આજના વ્લોગમાં એટલું જ. તો કાલે ફરીથી મળીએ. બાય, ટાટા. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ટાટા.